તો સાહિત્ય ક્ષેત્રે જાણીતી સંસ્થા ગુજરાત વિદ્યાસભાએ ડોક્ટર મુગટલાલ બાવીસી સુવર્ણચંદ્રક અર્પણ સમારોહ યોજ્યો હતો. ઇતિહાસ, ભારતીય સંસ્કૃતિ, તત્વચિંતન, શિક્ષણ અને સંશોધન ક્ષેત્રે ઉત્તમ સેવા પ્રદાન કરનારા વ્યક્તિઓને એવોર્ડ એનાયત કરવામાં આવે છે.
ભારતની અંદર એની પ્રિઝન not 1970.
ત્યારે વર્ષ 2017-28નો આ એવોર્ડ જાણીતા ઇતિહાસવિદ અને સંશોધક ડોક્ટર શિરીન મહેતાને એનાયત કરાયો છે. ગુજરાત વિદ્યાપીઠના પૂર્વ કુલપતિ અનામિક શાહના હસ્તે શિરીન મહેતાને આ સન્માન આપવામાં આવ્યું. શિરીન મહેતા ગુજરાત ઇતિહાસ પરિષદના પ્રમુખ રહી ચૂક્યા છે. તેમણે લખેલા પુસ્તક ગુજરાતમાં નારી ચેતના અને વંચિત મહિલાઓના પડકાર તથા વુમન અને સોશિયલ ચેન્જ પુસ્તક 19 અને 20મી સદીમાં નારીના ઇતિહાસને સમજવા માટે એન્સાઇક્લોપીડિયા સમાન છે. તેમણે જણાવ્યું કે આજની જનરેશન અને સોશિયલ મીડિયામાં વ્યસ્ત છે, પરંતુ તેમણે વિવિધ દેશોની ભાષા શીખવી જોઈએ. અનેક એવી હસ્તપ્રત છે જેને ઉજાગર કરવાની જરૂર છે. તો ગુજરાત વિદ્યાપીઠના પૂર્વ કુલપતિ અનામિક શાહે જણાવ્યું કે આટલી બધી હસ્તપ્રતો છે કે જેને ઉજાગર કરવા માટે 5000 સંશોધકો, ઇતિહાસવિદો 10 ગોળ સુધી કામ કરે તો પણ ઓછું પડે તેવી સ્થિતિ છે. ત્યારે યુવા ઇતિહાસકારોએ આગળ આવવું જોઈએ.
ભારતની અંદર એની પ્રિઝન not 1970 પછી આવી.
અને આ આજના કાર્યક્રમમાં જે ખાસ સંદેશો નવી પેઢીને આપવામાં આવ્યો છે તે એ છે કે ગુજરાતમાં ભોજે વિદ્યાભવનથી માંડી અને બીજા અનેક ગ્રંથ ભંડારો અને જૂની કૃતિઓ પીર મોહમ્મદ શાહ જેવી લાઇબ્રેરીમાં દાયકાઓ અને સૈકાઓ જૂની હસ્તપ્રતો પડી છે, એને ઉજાગર કરવા માટે નવી પેઢી આગળ આવે.
જીવનની સંધ્યાકાળે આવું સન્માન મળે, તમારા કાર્યની ગણના થાય, એનાથી વધારે આનંદ શું હોઈ શકે? મેડલ એ તો બહુ ગૌણ વસ્તુ છે, પણ જ્યારે તમારી કદર થાય એ ખરેખર બહુ આનંદદાયક અને નવી પેઢીને પ્રેરણા પણ મળે કે આવા અમને પણ મળવા જોઈએ, એટલે એમને પણ કાર્યને માટે એક પ્રેરણારૂપ પણ બને. બાકી મેડલ તો એક ગૌણ વસ્તુ છે.